Welcome to Chetu's Kitchen.
લીલા ચોરાના દાણાનું શાક બનાવશું. અહીંયા આપણે 250થી 300 ગ્રામ ચોરાના દાણા કાઢી લીધા છે. અહીંયા એક ડુંગળી સુધારી છે, અહીં ધાણા લીધા છે, અહીંયા ટમેટું સુધાર્યું, અહીંયા લસણ અને જીરાની પેસ્ટ કરી છે, અહીં એક બટેટું સુધાર્યું, અહીંયા ગરમ મસાલો લીધો, અહીં નિમક છે ને અહીં જોતા પૂરતા મસાલામાંથી આપણે જરૂર પડશે એ મસાલા લઈશું. હવે આપણે કુકરમાં 2 ચમચા તેલ નાખશું. અહીંયા આપણું કુકરમાં તેલ આવી ગયું છે. અહીંયા આપણે અડધી ચમચી હિંગ નાખીને ડુંગળીનો અને લસણનો વઘાર કરશું. હવે આપણે એને સોતરી લેશું. અહીંયા આપણી ડુંગળીને મસાલો સોતળાઈ ગયો છે. અસલ જો બદામી કલરની ડુંગળી થઈ ગઈ છે. ઉમેરી દઈશું, બટેટું ઉમેરી દઈશું, ટમેટું ઉમેરી દઈશું. 1 ચમચી આપણે મરચું પાવડર ઉમેરશું. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું. 5 ચમચી હળદર ઉમેરશું. જો તમે લોકો બહુ તીખું ખાતા હોય ચટણી વધારે નાખી શકો. હવે આપણે હલાવશું. આપણે ગરમ મસાલો ઉમેરશું, થોડા ધાણા ઉમેરશું, જોતું પૂરતું આપણે એમાં પાણી ઉમેરશું, ચડી જાય એટલું. આપણે આ શાક રસ રસતું કરવાનું છે ને ભાત સાથે ખાવાની બહુ જ મજા આવે છે. આપણે તો 2 સીટી વગાડશું. તો હવે આપણે ઢાંકી અને 2 સીટી વગાડશું. તો આપણે કુકર ખોલીને આપણે જોઈ લઈશું કે આપણું શાક ચડી ગયું છે કે નહીં. અસલ મજાને જો બટેટા ચડી ગયા છે, પછી દાણા ચડી ગયા છે. હવે આપણે સર્વ કરી લઉં. હવે આપણે ઉપરથી ધાણા નાખીને ગાર્નિશ કરી લઈશું.